સ્વામી, જો હું કહી દઉં તમને, મને બેવું ખરો, પણ એક શરત, મને મોબાઈલની વાત નહીં કરવાની, મોબાઈલ છોડવાની વાત નહીં કરવાની, નહીંતર હું તમારી જોડે જિંદગીમાં નહીં આવું. ખિસ્સામાં જ મોબાઈલ કાઢ્યો. સ્વામી, જો આ મોબાઈલ હું જિંદગીમાં નહીં છોડું. તમે મોબાઈલ છોડવાની વાત કરો છો ને તો હું મંદિર છોડી દઈશ, તમને છોડી દઈશ. મારે નથી કરવો સત્સંગ, નથી જોતો મોક્ષ. મારા મા બાપને મેં કહી દીધું છે ને, પમદાડ મેં રાતે માર્યા હતા મારી મમ્મીને ને મારા પપ્પાને, મને બહુ ટાઈટ પેટ કરતા હતા ને તે મેં માર્યા. કે મેં કીધું નહીં, તને ફોનનું નહીં કહું, તું બેસ તો ખરો બેટા. બેસાડ્યો. મેં કીધું તને આપણા સંતોમાં કોઈની જોડે તને હેત ખરું? મને કે હા, મને એક સ્વામી જોડે હેત છે. સ્વામી અત્યારે ભાવનગર છે. મેં કીધું તું ભાવનગર 10-15 દિવસ રહેવા જતો રહે ને સ્વામી જોડે. એમને મેં તરત એની હાજરીમાં ફોન કર્યો કે ભાઈ સ્વામીને કીધું, સ્વામી આને હું કાલ મોકલું છું, તમે ક્યાં છો? તો કે સ્વામી અમે કાલે ઉના જવાના છીએ ભાવનગરથી. મેં કીધું ઉના હું 11 તારીખે મારો પ્રોગ્રામ છે ઉનાનો. મેં કીધું દયાળુ તું જા સ્વામી જોડે, 10 દિવસ રોકાજે, હું 11મી આવું ત્યાં સુધી રોકાજે, પછી જતો રહેજે. મને કે સ્વામી જો ઠીક લાગશે તો રોકાઈશ, નહીંતર ભાઈ હું તો 2 દાડામાં જતો રહીશ. અમે જ્યારે 11મીએ ગયા એના કપાળમાં તિલક ચાંદલો જોયો મેં જતાની સાથે. હું રાજી થઈ ગયો, ખુશ થઈ ગયો, શાબાશ. શિબિર હતી અમારી, 2 દિવસ શિબિરમાં આગળ આવીને બેસી જાય. મેં કીધું શાબાશ, ચલો ધન્યવાદ, વળતા પાણી થયા છે. ત્રીજે દિવસે 3 દિવસ અમે રોકાયા, એક એક સભામાં 1 મિનિટ એને પાડી નથી, સામે આવીને બેસી જાય. અને જેવો નાનો હતો ને બેસી જતો હતો ને એવું જોયું મેં, હું બહુ રાજી થયો. ત્રીજે દિવસે અમે નીકળવાના હતા. હું 3 દિવસથી રાહ જોઉં છું કે સ્વામી મને બોલાવે તો 10 મિનિટ સ્વામી જોડે બેહવા મળે તો સારું. કે સ્વામી મને મારાથી રિસાયા છો, મને 10 મિનિટ તો તમારી જોડે એકલા બેસવા એવો ચાન્સ આપો. મેં કીધું હું રાહ જોઉં છું કે તું મને કહે છે? મેં તો તને બોલાયો હતો પણ તું તે દિવસે નતો, ભાગી ગયો હતો, એટલે કીધું હું રાહ જોઉં છું તું મને કહે છે, ચલ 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 ચલ. બોલો એને મેં બાથમાં ઘાલીને ભેટી પડ્યો, મારી આગળ બેસીને ધ્રુસકે ને ધ્રુસકે ખોળામાં માથું મૂકીને એટલો રડ્યો, સ્વામી મેં તમારું અપમાન કરી નાખ્યું, સ્વામી મને પછી ભાન ન પડ્યું, સ્વામી મેં મારા મમ્મી પપ્પાની મેં લાફો માર્યો, અરે મેં સ્વામી શું કરી નાખ્યું, આ મેં શું કરી નાખ્યું, સ્વામી આ મોબાઈલે મારું બગાડ્યું, સ્વામી ના જોઈએ, આજથી આ મોબાઈલ ના જોઈએ, એણે મારું બગાડ્યું જ કેવો. મને કે સ્વામી આજ પછી હું મોબાઈલ નહીં અડું, સ્વામી જ્યાં સુધી તમે આજ્ઞા નહીં કરો ત્યાં સુધી. આણે મારું બગાડ્યું અને બહુ રડ્યો. મેં કીધું બસ હારાવા નથી, મુક્તો સુધરી ગયો, આજે સ્ટ્રેટ ફોરવર્ડ લાઈન ઉપર છે. મુક્તો તમને પ્રશ્ન પૂછું, જો એને કોઈ સંત સાથે હેત ન હોત તો તમારા કંટ્રોલમાં આજની પ્રજા રહેશે? હું તમને વિનંતી કરું છું, તમારા દીકરા દીકરીઓને તમે ભક્તિનિવાસના મુક્તોના સંગમાં લાવજો અને દીકરાઓને મંદિરમાં લાવજો, સંતોનો ભેટો કરાવજો, તો તમારી ભવિષ્ય સલામત છે, નહીંતર તમારા હાથમાં ભવિષ્ય નથી. આ બહુ સાચી વાત કરું છું.